ભરૂચમાં છેલ્લા છ મહિના ઉપરાંતથી ફાયર એનઓસી વિના ચાલી રહેલા ચાર જેટલા ગેમઝોન બંધ કરાવી દેવાયા છે. રાજકોટના ટીઆરપી મોલમાં બનેલી ઘટના બાદ રાજ્યભરમાં તંત્ર દોડતું થયું છે અને દરેક ગેમઝોનમાં સુરક્ષાના સાધનો અને એનઓસીની તપાસ આદરી છે. ભરૂચ અને અંકલેશ્વરમાં કાર્યરત બે બે ગેમઝોનમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં ફાયર સેફ્ટીના સાધનો તથા એનઓસી નહીં હોવાથી તેને બંધ કરાવી દેવાયા છે. જો કે શનિવાર સાંજથી જિલ્લામાં મોટાભાગના ગેમઝોન બંધ થઈ ગયા હતા. સુરતના તક્ષશિલા કોમ્પ્લેક્સની આગ બાદ ફરીથી ફાયર સેફ્ટી સામે સવાલો ઊભા થયા છે. ભરૂચના S D M Manisha Manani, chief fire officer Chirag Gadhvi, મામલતદાર એચવી વિરાણી તથા અધિકારીઓની ટીમ ભરૂચના કોલેજ રોડ પર ધીંગામસ્તી અને તવરા રોડ પર આવેલા ધમાલ ગેમઝોનમાં તપાસ આદરી હતી. બંને ગેમઝોનમાં ફાયર એનઓસી તથા ફાયર સેફ્ટીના સાધનો નહીં હોવાથી તેને બંધ કરાવી દેવાયા છે. બંને છ મહિના ઉપરાંતથી ફાયર એનઓસી વિના ચાલી રહ્યા હોવા છતાં તેમાં તપાસની તસદી સુદ્ધા લેવામાં આવી ન હતી. બીજી તરફ અંકલેશ્વરમાં બે ગેમઝોન બંધ કરાવી દેવામાં આવ્યા છે. વમલેશ્વર અને કબીરવડ ઘાટ ખાતે પણ ચેકિંગ કરાયું. ભરૂચ જિલ્લામાં વમલેશ્વર અને કબીરવડ ઘાટ ખાતે નદી પાર કરવા માટે હોડી સેવા ચાલી રહી છે. રાજકોટની ઘટના બાદ તંત્રે બંને ઘાટ ખાતે તપાસ આદરી હતી. નર્મદાની પરિક્રમા બંધ હોવાથી વમલેશ્વર ઘાટ ખાતેથી હોડીઓ બંધ છે, ત્યારે કબીરવડ ખાતે આવતા સહેલાણીઓ ઘટી ગયા છે. ઘાટ સંચાલકોને લાઈફ જેકેટ વિના મુસાફરોને નહીં બેસાડવા સૂચના અપાઈ છે. શાલીમાર કોમ્પ્લેક્સના બંધ ગેમઝોનને નોટિસ અપાઈ. ભરૂચના શાલીમાર કોમ્પ્લેક્સમાં ટાઈમઝોન નામથી મોટું ગેમઝોન કાર્યરત હતું, જેમાં ઇલેક્ટ્રિકથી ચાલતા રમત રમવાના સાધનો હતા, પણ કોરોના બાદથી આ ગેમઝોન બંધ હાલતમાં પડ્યું છે અને તેનો વીજ પુરવઠો બંધ કરી દેવાયો છે. રમતના સાધનો હટાવી લેવા માટે ફાયર વિભાગે સંચાલકને નોટિસ આપી છે. દુકાનોમાં ચાલતા હોવાથી એન્ટ્રી એક્ઝિટ ગેટ એક જ હતા. ભરૂચ શહેરમાં મેટ્રોસિટીની જેમ મોટા ગેમઝોન કાર્યરત નથી. જે ચાર ગેમઝોન બંધ કરવામાં આવ્યા છે તે દુકાનોમાં ચાલતા હતા, જેમાં અંદર પ્રવેશવાનો અને બહાર નીકળવાનો રસ્તો એક જ હતો. અંકલેશ્વરમાં કાપોદ્રા પાટિયા પાસે એપલ પ્લાઝામાં ગેમઝોન ત્રીજા માળે આવેલ છે, જે ગેમઝોનમાં જવા માટે માત્ર એક શટર આવેલ છે અને અન્ય કોઈ માર્ગ જ નજરે પડ્યો ન હતો.
રાજકોટમાં જે ગોઝારો અકસ્માત થયો છે તેના પગલે રાજ્ય સરકાર તેમજ અમારા ફાયર ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૂચ નગરપાલિકા વિસ્તાર તેમજ આ આસપાસના વિસ્તારમાં જે આવેલ ગેમ ઝોન તેમજ અમ્યુઝમેન્ટ પાર્કમાં ફાયર સેફ્ટીને લઈને સાધનોની તપાસની કામગીરીનો આદેશ મળ્યો છે, જેના પગલે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં એક પણ ગેમ ઝોન નથી, તેમજ આસપાસમાં આવેલ વિસ્તારમાં જે ગેમ ઝોન નાના નાના આવેલ છે તેની ચેકિંગની કામગીરી ચાલુ છે અને ઉપરથી જે પણ આદેશ આપવામાં આવશે તે મુજબ કામગીરી કરવા.